સાધકોની વિટંબણા અને પ્રશ્ન હોય છે કે શું જરૂરી છે અમારે ઘર છોડીને કોઈ આશ્રમમાં જઈને ભણવું કે કોઈ મઠમાં જવું, કોઈ મંદિરોમાં જતા રહેવું? જરૂરી છે સંન્યાસ લેવો, કલર કપડાં આ હોય તો જ શું આત્મ સાક્ષાત્કાર થાય? તો આ ભ્રાંતિમાંથી સત્વરે બધા જ સાધકો, મુમુક્ષુએ, ભક્તે મુક્ત થઈ જવાની જરૂર છે. માત્ર આ કલરના કપડાં પહેરી લેવાથી માણસ જ્ઞાની કહેવાતો નથી, થતો પણ નથી અને મોક્ષ કે મુક્તિ મળે એ જરૂરી નથી. સૌથી વધુ જરૂરી છે ચિત્તશુદ્ધિ. જો ચિત્ત શુદ્ધ થયું હોય હંડ્રેડ પર્સન્ટ, વિવેક, વૈરાગ્ય, ષટ સંપત્તિ, મુમુક્ષુતા, મન શુદ્ધ હોય, રાગ દ્વેષ વગરનું હોય અને શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ ગુરુના મુખે જો વેદાંતનું શ્રવણ કર્યું હોય તો એ કોઈ પણ પ્રકારના બાહ્ય આડંબરની અપેક્ષા રાખતું નથી, કોઈ અમુક જ જગ્યાએ રહેવાની અપેક્ષા રાખતું નથી. આ ચિંતામાંથી સત્વરે મુક્ત થઈ જજો. પહેલાંનો જમાનો, પહેલાંની વાત, સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગની વાત જુદી હતી. ત્યારે જે પરંપરાગત ગુરુ શિષ્ય પરંપરા ચાલી આવતી હતી એમાં જરૂરી હતું કે ગુરુકુળમાં જવું પડે, રહેવું પડે. પણ હવે સમય પ્રમાણે, જમાના પ્રમાણે જીવતા શીખવું પડશે અને આ રીતે જીવવાનું છે. એટલે જ પરમાત્માએ આવો સમય અને આવી સગવડ આપી છે, ને તો ના આપતે. મીડિયા છે, ડિજિટલ મીડિયા છે, ઘરે બેઠા ટેલિકાસ્ટથી તમને પ્રવચન, સત્સંગ, ભજન બધું જ સુગમતાથી મળી રહ્યું છે. સમય પણ બચે છે. શા માટે જવું? ખોટું ટ્રાવેલિંગમાં સમય બગડે છે, વિત્તની પણ હાનિ થાય છે, ખર્ચો પણ થાય છે. તમારે તમારું બધું કામ મૂકીને જવું પડે છે. શાસ્ત્રનું શ્રવણ, મનન, ચિંતન થોડું કરો, પણ એથી બી વધુ જરૂરી છે એ જે સાંભળ્યું છે એને અમલમાં મૂકો, મનન ચિંતન કરો, પણ તમે જ્યાં છો ત્યાં ઘરે રહીને જ. સંન્યાસ લેવાની પણ કોઈ આવશ્યકતા નથી. સંન્યાસની વ્યાખ્યા આ કલર સાથે જોડાઈ ગઈ છે. આ ભ્રાંતિમાંથી મુક્ત થવાની જરૂર છે સમાજે. શ્રી કૃષ્ણ પરમાત્માએ શ્રીમદ ભગવદ્ ગીતામાં સંન્યાસી કોણ હોય એની ખૂબ જ વિસ્તૃત માહિતી આપી છે.
જ્ઞેયસ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ. તમારા મનમાં કોઈને માટે જો દ્વેષ ન હોય, કોઈ રાગ ન હોય, કોઈ દુરાગ્રહ ન હોય, હું કહું એમ જ થવું જોઈએ, હું જ સાચો કે હું જ સાચી, આ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ મને જોઈએ જ, એવી જે ઈચ્છાઓ, કામનાઓ, વાસનાઓ જે છે એ વાસનાઓનો સંન્યાસ કરવાની વાત કરી છે. ઘરના ત્યાગની વાત નથી કરી, માતા પિતાના ત્યાગની વાત નથી કરી. ઘર ત્યાગીને માતા પિતાની સેવા જો ન કરી, તમારું કર્તવ્ય કર્મ જો ન કર્યું, તો બધું જેટલું જ્ઞાન લીધું છે બધું જ નાશ પામશે. પહેલાં હતી પરંપરા, ગુરુ પરંપરા, ગુરુકુળમાં જઈને ભણવાની, પણ સમય પ્રમાણે આપણે વર્તવું જ પડે, ચાલવું જ પડે. કોઈ ચિંતા ન કરતા કે સંન્યાસી તમે નથી, તમે આ રંગના કપડાં નથી પહેર્યા એટલે જ્ઞાન એને જ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી. ને તો કૃષ્ણ પરમાત્માએ પહેર્યા હોત, ભગવાન રામે પહેર્યા હોત, મા આનંદમયીએ પહેર્યા હોત, શ્રી રંગ અવધૂતજીએ પહેર્યા હોત, નરસિંહ મહેતાએ પહેર્યા હોત, મીરાબાઈએ પહેર્યા હોત, કેટલાના નામ ગણાવીએ, કયા ભગવાન સંન્યાસી હતા? એટલે આ ચિંતામાંથી નીકળો. જે પામવાનું છે, પુરુષાર્થ કરવાનો છે, આત્મસાક્ષાત્કારના માટે જે જ્ઞાનની જરૂર છે એ જ્ઞાન ઉપર જ ધ્યાન આપો, પરમતત્વના જ્ઞાન ઉપર જ ધ્યાન આપો. પરમાત્મા શું છે, બ્રહ્મ શું છે, આ જગત શું છે, આ અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ આ જગતનું કોણ છે? ઈશ્વર છે. હમ બ્રહ્મતત્વ ક્યાં છે? યો વેદ નિહિતમ ગુહાયામ. હમ મારી હૃદય ગુહામાં એ પરમ તત્વ છે, એને કેવી રીતે જાણી શકાય? એની સંપૂર્ણ વિસ્તૃત માહિતી શ્રીમદ ભગવદ્ ગીતામાં આપેલી છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં મોક્ષશાસ્ત્ર છે, પૂર્ણ જ્ઞાન આપેલું છે. વાંચો, શ્રવણ કરો, આત્મસાત કરો, વારંવાર રિપીટેડ. કૃષ્ણ પરમાત્માએ ખાસ કહી દીધું છે, અભ્યાસેન તો કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અભ્યાસ કરવો પડશે, વારંવાર વાંચો, જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી વાંચો. અને એમ અભ્યાસ કરતાં કરતાં શું થશે? સૌથી પહેલું શું થશે? તો તમને ધીરે ધીરે વૈરાગ્ય આવતો જશે. વૈરાગ્ય આવતો જશે એટલે જે વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ પ્રત્યેનું જે ખેંચાણ છે, જે મમત્વ છે, મમત્વ છૂટી જશે. વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ છોડવાની વાત નથી, એના તરફનું જે મમત્વ છે એ મમત્વ છોડવાની વાત છે. આપણે પરિસ્થિતિ, ઘર છોડી દઈએ છીએ, વસ્તુ, વ્યક્તિઓ છોડી દઈએ છીએ અને જ્યાં જઈએ છીએ, દસ જણના સંસારમાંથી સો જણના સંસારમાં જઈને ત્યાં સો વ્યક્તિઓ સાથે તમે અટેચ થાવ છો, ત્યાંની વસ્તુઓ સાથે, ત્યાંના મકાનો સાથે, હા, અટેચ થાવ છો. આમાં આમાં શું, કેવી રીતે જ્ઞાન મળી શકશે? જેટલું મળ્યું છે એ પણ ઘણીવાર જતું રહેશે. માટે ધ્યાન રાખો, પરમાત્માએ જ્યાં તમને જન્મ આપ્યો છે, જે સમાજમાં રાખ્યા છે, એ સમાજમાં જ રહીને પરમતત્વને પામો, પોતે આનંદિત રહો. તમે આનંદિત રહેશો તો તમારા આજુબાજુના વાતાવરણને પણ આપોઆપ આનંદિત બનાવી શકશો. તો આનાથી મોટી કોઈ સમાજ સેવા નથી. માતા પિતાની સેવા કરો, ઘરમાં અન્ય રહેલા વડીલોની સેવા કરો, તેઓને માટે ધન ઉપાર્જન કરો, તમારું કર્તવ્ય કર્મ કરો, તમારા બાળકોનું ધ્યાન રાખો, હમ કુટુંબના બધા જ સભ્યોનું ધ્યાન રાખો, એમની અંદર પરમાત્માના દર્શન કરીને તમે પાર લાગો. હરિઓમ તત્સત.